મિત્રો, તમારા બધાના ઘરે ટોયલેટ તો હશે જ અને તેને તમે રોજની દિનચર્યામાં વાપરતા પણ હશો. પણ શું આપણે ટોયલેટ ગયા પછી શુદ્ધ રહીએ છીએ? શું આપણે ભગવાનના મંદિરમાં પ્રવેશ કરી શકીએ છીએ? શું સાંજના સમયે દીવાબત્તી કરી શકીએ છીએ? કારણ કે મિત્રો, સાંભળે તો કોઈ મુશ્કેલી નથી. સાંભળે તો તમારે માત્ર સ્નાન કરીને જ આપણે દીવાબત્તી કરીને જ તમારા ઘરમાં પૂજા પાઠ કરી શકો છો. શિવજીના મંદિરમાં જાઓ તો તે પણ સ્નાન કર્યા પછી જ. સાંભળે ઘણા લોકો માટે કોઈ પણ વાતમાં કોઈ મુશ્કેલી નથી, પણ સાંજે તમારા મનમાં એવો સૌથી મોટો પ્રશ્ન થાય છે કે શું હું આજે શુદ્ધ છું? શું આજે મેં કોઈ એવી કામગીરી કરી છે કે જેનાથી હું અશુદ્ધ થઈ ગયો છું? તો મિત્રો, આ તમામ સવાલ તમારા મનમાં ચોક્કસ ચાલતા હશે, કારણ કે દરેકને પ્રશ્ન થાય છે કે સાંજે નાહવું જરૂરી છે કે નથી. તો જો તમે નાહી શકતા હો તો અતિ ઉત્તમ છે અને હાથ મોઢું ધોવું પણ શક્ય હોય તો પણ સારું છે. પરંતુ ઠંડા મોસમમાં શું થાય છે કે પાણી બહુ જ ઠંડુ હોય છે અને કેટલાક લોકોને આ સમયે મુશ્કેલી પણ પડે છે. પરંતુ તેમના મનમાં એવો ભાવ હતો કે તેમને દીવાબત્તી કરવા જ તેમના ઘરે પૂજા કરવી જ છે અને મંદિર જઈને દીવાબત્તી કરવી છે, તો તેના મનમાં આ એક વિચાર જરૂરથી ઊભો થાય છે કે આપણે શુદ્ધ છીએ કે નહીં, હવે અમે મંદિર જઈ શકીએ છીએ કે નહીં, હવે અમે દીવાબત્તી કરી શકીએ છીએ કે નહીં. આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. જો તમે પણ આવું વિચારો છો કે આખા દિવસ દરમિયાન જો તમે બાથરૂમનો ઉપયોગ કર્યો તો શું ત્યારબાદ તમે તમારા ઘરમાં પૂજન કરી શકો છો? શું તમે દીવાબત્તી કરી શકો છો અથવા તમે મંદિર જઈને પૂજન કરી શકો છો? તો મિત્રો, આ બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં મળી જશે. તો કૃપા કરીને તમે લક્ષ્મી માતાના સાચા ભક્ત હો તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી અવશ્ય લખી દેજો અને આ વિડીયોને લાઈક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, આપણે પહેલો પ્રશ્ન જોઈએ તો આ મોસમમાં શું થાય છે? આ મોસમમાં કોઈ મુશ્કેલી નથી થતી, કેમ કે ગરમીની મોસમ કે સામાન્ય મોસમમાં આપણે હાથ, પગ અને મોઢું ધોઈને સ્નાન કરવામાં કોઈ અડચણ નથી આવતી. પરંતુ શિયાળાની મોસમમાં પાણી બહુ જ ઠંડુ હોય છે અને તેને કારણે વૃદ્ધ લોકોને પણ ખૂબ જ મુશ્કેલી થાય છે, કારણ કે પૂજા પાઠમાં ઘરની માતાઓ અને બહેનોને ખુશ રહેવા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ હોય છે. એ વિના લોકો પોતાનું જીવન કેવી રીતે પસાર કરે? તમારે રોજ પૂજાપાઠ કરવો જોઈએ, પણ પહેલા શુદ્ધતા મહત્વની છે. તો મિત્રો, હવે જુઓ, ઠંડા મોસમમાં સૌ બાથરૂમનો ઉપયોગ કરે છે, તો ત્યાં તમે શુદ્ધ થઈ શકો છો. સૌપ્રથમ આપણે સમજવું પડે કે સવારે તો બધાએ સ્નાન કરવાનો એક હિસ્સા છે, પરંતુ સવારે કોઈ વાત જ નથી કે તમે વિના સ્નાન કામ કરી રહ્યા છો. સવારે સ્નાન કર્યા બાદ જ તમે પૂજામાં પ્રવેશ કરો છો અને ઘરે પૂજા કરો છો અથવા તો મંદિરમાં જઈને પૂજન કરો છો. એટલે પ્રાર્થના કરવા માટે સવાર સુધી સાફ રહેવું જોઈએ. રહેવું કોઈ સમસ્યા નથી. સવારે બરફ જેવા ઠંડા પાણીથી અથવા ગરમ પાણીથી સ્નાન કર્યા પછી બધા શુદ્ધ થાય છે અને પછી જ પૂજા કરવી જોઈએ. આજ રોજની પૂજાનો સમય સાંજ એટલે કે પ્રદોષકાળમાં આવે છે. સવાર પૂજન કર્યા પછી આપણે બાથરૂમનો વધારે ઉપયોગ કરીએ છીએ, એટલે આખા દિવસમાં બધા લોકો બાથરૂમનો ઉપયોગ જરૂર કરતા હોય છે. કેટલાક લોકો અને ખાસ કરીને પુરુષો અને મહિલાઓ આ બાબતે પ્રશ્ન થાય છે, કેમ કે ઘણા લોકો બહાર નોકરી કરે છે, તો જ્યારે તેઓ બહાર કામ કરે છે તો શું તે જગ્યા અશુદ્ધ થઈ જાય છે? શું તેમને પાછા આવીને ન આવવું જોઈએ કે નહીં? આ વાતને ખાસ જાણી લેજો. મિત્રો, જુઓ, સૌ પ્રથમ તમે એ સમજો કે જો તમે આખા દિવસે ક્યારેક બાથરૂમનો ઉપયોગ કરો છો, જેમ કે જ્યારે તમે ઘરે છો ત્યારે ઘરના નિયમો વિશે વાત કરીએ છીએ. નિયમ શું કહે છે? તો કે શુદ્ધતા માટે જો તમે ઘરમાં છો અને તમારા માતા બહેન હોય ત્યારે એ બાથરૂમનો ઉપયોગ કરો, વહેલા સાંજના પૂજન પછી નહીં, તો તમે શુદ્ધ છો. હવે તમારો આખો દિવસ છે અને ત્યારે તમે બાથરૂમનો ઉપયોગ કરી શકો છો. સાંજ આવે છે ત્યારે વિચાર થવા લાગે છે કે શું આપણે હજુ પણ શુદ્ધ છીએ કે નહીં, અને ન હોઈએ તો ફરીવારના બનાવવું જોઈએ કે નહીં? તો મિત્રો, બાથરૂમનો ઉપયોગ કર્યા પહેલા આ બાબતોને ધ્યાનમાં રાખો અને જુઓ કે આ નિયમો કઈ રીતે કામ કરે છે. મિત્રો, દિવસમાં ઘણી વખત તમે બાથરૂમનો ઉપયોગ કરો છો ત્યારે જ્યારે તમે બાથરૂમમાંથી બહાર આવો છો તો તમારું પહેલું કામ છે હાથ ધોવાનું અને ત્યારબાદ પગ ધોવાનું અને પછી 3 વાર મોઢામાં પાણી નાખીને કોળા કરવાના છે.
મોઢામાં ઓછામાં ઓછી 3 વાર પાણી નાખીને કોળા કરવા જરૂરી છે. બાથરૂમનો ઉપયોગ કર્યા પછી પૂજા કરી શકાય છે કે નહીં? તો મિત્રો, આ કામ કરવું તો પડે જ. જો તમે બાથરૂમમાં જાઓ છો તો તમે શું કરો છો? તમે તમારા હાથને સાફ કરી રહ્યા છો, તો હવે એવું નથી કે તમે કપડાં પહેરતા હો છો, તે કપડાં ધોવાની કોઈ સમસ્યા નથી. તમે શું કરી શકો છો કે થોડું ગંગાજળ લો અને તમારા ઘરમાં કોઈ સારી જગ્યાએ મૂકી દો અને ચારે બાથરૂમમાં જવા જાઓ ત્યારે પહેલા નિયમ મતે જ રહેશો. આ વાત એવી છે કે તમારે હાથ અને મોઢું ધોવા પરથી શરૂઆત કરવી જોઈએ, એટલે કે પહેલા હાથ ધોવાની જરૂર છે, પછી પગ ધોવા જોઈએ. એમ જ હાથ અને પગ ધોવાની જરૂર છે. ત્યાર પછી 3 વખત ગાંગણી કરવી જોઈએ. આ બધું કર્યા પછી જો મન કરે તો થોડું પાણી વગેરે પોતાના ઉપર છાંટી શકો છો. આ બધું કરીને તમે એ રીતે શુદ્ધ બની જાવ છો. પરંતુ જો મનમાં હજી શંકા થાય છે કે હજુ સુધી આપણને શુદ્ધ થયા નથી, કેમ કે બાથરૂમનો ઉપયોગ કર્યો છે, તો ત્યાં તમે થોડું ગંગાજળ પણ પોતાની ઉપર છાંટી શકો છો. અને એવું કરવું જરૂરી નથી, પરંતુ ગંગાજળ રાખવું સારું રહેશે. અને તમે જ્યારે છટ્ટી લઈ રહ્યા છો ત્યારે સાંજે દીવો કે પૂજન પાઠ ભજવવાનું કામ કરો છો ત્યારે તમે એકવાર ગંગાજળ છાંટી શકો છો. બાકીની વાત, જો તમે બાથરૂમ જઈ રહ્યા છો તો વાસ્તવમાં બાથરૂમમાં જાઓ કે હાથ ધોવાનું હોય, પગ ધોવાનું હોય કે 3 વાર કોગળા કરવાનું હોય તો તેને પણ શુદ્ધ માની શકાય છે. તમને આ વાત સમજાતી હશે. હા, એક વાત યાદ રાખજો કે જો તમે કોઈ સમસ્યા હોય અને તમે સ્નાન કરી શકતા ન હો તો તમે માત્ર આ જ કરી શકો છો. અને નિયમ કહે છે કે બાથરૂમથી આવીને હાથ પગ જરૂરથી ધોઈ લો. પણ જો ત્યાં કોઈ વડીલ છે કે કોઈને કશું સમસ્યા છે અને એ ઠંડામાં આખો દિવસ ગ્લવ્સ, સ્વેટર અને મોજા પહેરીને રહેતા હોય તો તમે બાથરૂમ કરવા જાઓ અને બાથરૂમનો ઉપયોગ કર્યા પછી મિત્રો, જો શક્ય હોય તો હાથ ધોવાનું જરૂર કરો. નહીં તો ક્યારેક સંપૂર્ણ નહીં પણ ફુલ્લા તો કરવા જોઈએ. પરંતુ સાંજના પૂજનનો સમય આવે ત્યારે પૂજા પહેલાં તમારા ગ્લવ્સ ઉતારીને એક બાજુ રાખજો અને મોજા પણ ઉતારીને એક બાજુ રાખજો અને પછી સારી રીતે હાથ અને મોં ધોવાનું શરૂ કરજો. આ હાથ અને મોં ધોવા માટે આ ઋતુમાં અમે તમને કહી રહ્યા નથી કે ઠંડા પાણી વડે ધોવું જોઈએ, પરંતુ મિત્રો, ઠંડા પાણી વડે ન થાય તો થોડા ગરમ પાણી સાથે કરો. તમે જે પાણી વડે કરી શકો તે પાણી વડે કરો, પણ હાથ, પગ અને મોઢું ધોવું જરૂરી છે. ગરમ પાણી કરીને હાથ અને મોં ધોવો. આ વાત તે લોકો માટે છે જેમને કઈ કઈ દિક્કત છે, ખાસ કરીને વડીલ લોકો માટે.
કારણ કે શિયાળામાં તેમને વધુ સમસ્યા થતી હોય છે. જો તમને કોઈ દિક્કત છે કે આખા દિવસમાં હાથ ધોવા કે ફુલ્લા કરવામાં, તો તમે એટલું જ કરી શકો છો કે આખા દિવસ મોજા પહેર્યા હોય તો સારી વાત છે, અને જો મોજા ન પહેર્યા હોય તો તરત બાથરૂમમાં જાવો અને હાથ ધોવો, પગ ધોઈને 3 વખત ફુલ્લા કરશો ત્યારે તમે શુદ્ધ થઈ ગયા ગણાશો. અને જો તમારે વધારે પરેશાની થાય છે તો બાથરૂમનો ઉપયોગ કર્યા પછી 3 વખત કોગળા કરી લ્યો, કારણ કે મુખ પર તો કંઈ નહીં આવે તો ફુલ્લા તો કરી જ શકો છો. તો 3 વખત કોગળા કર્યા પછી તમે બહાર આવો. બસ આ ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે સાંજના સમયે તમે પૂજા કરવા હવે તો જાપ કરવા અપાણે અપાણે અથવા માલવાતા પાણીમાં લાવ. હાથ સારી રીતે ધોવા, તમારા પગને સારી રીતે ધોવા અને 3 વાર મોઢું ધોવું બરાબર છે. આ વાત બહુ જ હજુરી છે અને આનું ખાસ ધ્યાન રાખજો અને પછી તમને એ રીતે શુદ્ધ માનવામાં આવી પીચ શકે છે. અને સાંજના સમયે જ્યારે તમે પૂજા કરવા જશો ત્યારે પહેલાં જો તમે ઈચ્છતા હોય તો શુદ્ધતા માટે તમારા ઉપર થોડોક ગંગાજળનો છંટકાવ કરી શકો છો. જો તમારામાં આ સવાલ થતો હોય કે આપણે શુદ્ધ છીએ કે નહીં, તો જો તમે બાથરૂમ વાપરીને પછી હાથ ધોવા, પગ ધોવા અને 3 વાર મોઢું ધોવાના હો, જો તમે ચેક કરી રહ્યા છો તો તમે શુદ્ધ છો અને કંઈ પણ ખરાબ ખબર નથી. અને જેમને મુશ્કેલી છે, જેમને લાભ ઠંડી ઋતુમાં આખો દિવસ હાથ પગમાં મોજા કે ગ્લવ્સ પહેર્યા છે, તેને માટે એટલું જ કહેવું છે કે તમે સાંજ થાય તે પહેલાં કે પૂજા કરતા પહેલાં થોડો આનંદ માણો અને ગ્લવ્સ ઉતારીને એક વખત હાથ પગને ને સારી રીતે ધોવો અને ત્યાર પછી જ તમે પૂજામાં બેસી શકો. જ્યારે તમે તમારા ઘરમાં દેવાબત્તી કરશો કે મંદિરમાં પૂજા કરશો તો તમને ક્યાંક જવું હોય તો એ સમયે તમે તે મોજા નહીં પહેરવા, જે તમે બાથરૂમમાં ગયા હતા ત્યાં જવામાં જે મોજા છે તેને નહીં પહેરવા, કેમ કે તે શુદ્ધ બની જશે, અશુદ્ધ બની જશે અને બાથરૂમમાં જતા સમયે તમે તે ધોયા નથી. પૂજા કરતી વખતે હાથમાં મોજા ન પહેરવા
અને આ હાથના ગ્લવ્સ પણ નહીં પહેરશો, કેમ કે તે પણ ત્યારે અશુદ્ધ થશે. જ્યારે તમે તેને ઉતારશો ત્યારે તે અલગ થશે અને પછી તમારે તમારા હાથ અને પગ ધોવા પડશે. પછી તમે સીધા તમારા ઘરના પૂજા અને પાઠ માટેની જગ્યા પર જાઓ, જે પણ પૂજા કરવી હોય એ કરો અને પ્રેમની સાથે દીવો કરો. જો તમારે મંદિર જવું હોય તો મંદિરમાં જવાથીથી પરાવૃત્તિ કરો, પણ તમે મોજા કે ગ્લવ્સ પહેરી શકતા નથી.
હા, જો તમારી પાસે ધોયેલ ગ્લવ્સ કે મોજા હોય તો તમે તે પહેરી શકો છો અને આને ધોવાની કોઈ જરૂર નથી. જે લોકો ઓફિસ કે ડ્યુટી પર જાય છે તેમની માટે પણ આ જ છે. તે લોકો તો ઓફિસમાં ગયા છે, ડ્યુટી માટે ગયા છે, તો ત્યાં તો આ બધું ન કરી શકે. જ્યારે તમે હાથ અને મોં ધોતા હો તો સારું છે, પણ સાંજમાં જ્યારે તમે ઘરે આવો છો અને પૂજાપાઠ
કર્યો છો ત્યારે મંદિર જવાનું હોય છે,
તો એ જ નિયમનું પાલન કરો. સાંજના સમયમાં ઘર આવીને પહેલા પહેલા તમારા મોજા અને બાકી બધું ઉતારીને ગરમ કે ઠંડા પાણીથી હાથ અને મોંને સારી રીતે ધોઈ લ્યો. હાથ અને પગ દે ખુલ્લા કરો, પછી પૂજા પાઠ કરવા જાઓ અને તમે મંદિર પણ જઈ શકો છો અને દીવો પણ કરી શકો છો. આ વાત મહિલાઓ માટે પણ છે અને પુરુષો
માટે પણ જે બહાર જઈને કામ કરે છે.
તે બાથરૂમની વાત તો થઈ ગઈ. જો તમે આખા દિવસમાં જ્યાં પણ ઘર પર સ્વચ્છતાનો ઉપયોગ કર્યો છે ત્યારે તેના પછીના નિયમો શું કહે છે તેના વિશે પણ તમને માહિતી આપી દઈએ. પરંતુ મિત્રો, છેલ્લે અમે તમને એવો ઉપાય જણાવવાના છીએ જે તમે ક્યારે નહીં સાંભળ્યો હોય, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, બાથરૂમ પછી અમે જે નિયમો જણાવ્યા છે તે સર્વે આટલા સરળતાથી તમે કરી શકો છો. પરંતુ જો તમે આખા દિવસમાં સ્વચ્છતાનો ઉપયોગ કર્યા છે અને તમે સ્વચ્છ બની ગયા છો, તો જે પણ વસ્ત્ર પહેરેલા છે એ વસ્ત્ર ફરીથી ન પહેરવા જોઈએ.
જો પહેરી લીધા તો તમે ફરીથી શુદ્ધ થઈ જશો. આથી આપણે જે વસ્ત્ર પહેર્યા છે તેમને ધોઈને પછી આગળ પહેરવા પડશે અથવા દિવસે ધોઈને પછી જ પહેરવાના છે. પછી તમે નવા વસ્ત્ર પહેરશો અને પછી જ તમે લોકો શુદ્ધ થઈ જશો. અને આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. તો શું તમે વિચાર કરી રહ્યા છો? પણ વિચારતા એક વાતનું ધ્યાન રાખજો કે જો તમે વિચારો કે ધોયેલ કપડાં પહેરીને પૂજા પાઠની જગ્યા પર ન જવું, ધ્યાન રાખજો કે એવા કપડાં પહેરો જે સરળતાથી ધોઈ શકાય, એટલે બાકીના કપડાં ઉતારીને પછી નાઈને પહેરી શકો છો, કેમ કે આ કપડાં હજુ પણ શુદ્ધ છે. જો તમે ગમે તો નાઈને પછી ધોયેલ કપડાં પહેરી લેવા વધુ સારું માનવામાં આવે છે. અને પૂજન અને પાઠના સ્થળે એ કપડાં પહેરીને જવાનું નહીં, તમારે ધોઈને પછી પહેરવા પડશે. તમે ઈચ્છો તો નાઈને કોઈ સારા કપડાં પહેરો અને જો તમારે એ કપડાં પહેરવાના
હોય તો તમે જે ખાસ રાખેલા કપડાં છે એ પૂજા પાઠમાં જતા પહેરવા માટે જઈ શકો છો. તો આ છે નિયમ. જેમને આખા દિવસમાં ક્યારેક વિચાર કરવાનો અવસર મળ્યો હોય છે તેમના માટે સીધું જ છે કે તમને સાંજના સમયે ધ્યાન રાખવું પડશે અને તમારા પરિવારના બીજા સભ્યને પણ કહો કે પૂજન કરવા જાઓ અને
મંદિરમાં પ્રવેશ કરો અને દીવાબત્તી કરી લ્યો, કારણ કે ગણતરી મુજબ આ ઋતુમાં ઘણા લોકોએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
કેમ કે બધા લોકો પોતાના સમય પર સાંજ અને સવારે પૂજા કરી શકતા નથી. મિત્રો, મુશ્કેલીઓ તો છે જ, કેમ કે આ ઋતુના મોસમે પાણી ઠંડુ હોય છે એટલે ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. અને આ બધી પરિસ્થિતિઓને જોઈને તમારે નિયમને મહત્વ આપવું જોઈએ. અને અમે તમને નથી કહેતા કે તમારે જરૂરથી નાહવું જ પડશે, પરંતુ જ્યારે તમારે નયા નથી તો તમારે અશુદ્ધ થઈ જશો. તેથી તમારે તમારા ઘરના અન્ય સભ્યને પૂજન કરવા માટે પણ કહી શકો છો. જો તમારે પૂજાપાઠ કરવા જવા માંગતા હો તો શુદ્ધ થવું જોઈએ. અને બાથરૂમ વિશે આપણે જે સમજાવ્યું છે કે બાથરૂમથી આવીને હાથ પગ ધોવા અને 3 વખત કોગળા કરવાની વાત ખૂબ જ અગત્યની છે, એટલે પછી તે લોકો શુદ્ધ ગણાશે. અને જે લોકો ગ્લવ્સ પહેરી રહીએ છે, જો આખો દિવસ આ મોજા અને ગ્લવ્સ ઉતારી શકતા નથી તો સાંજની પૂજા કરતા પહેલા તેને ઉતારીને અલગ રાખો. પછી તમારે હાથને મોં ધોવા જોઈએ અને પછી પૂજાની જગ્યાએ જવું જોઈએ. અને તમારે તમારા ગંદા મોજા પહેરીને પૂજા ન કરવી જોઈએ. મંદિર જવા સમયે પણ મિત્રો તમારે મોજા ન પહેરવા જોઈએ. અને મિત્રો, મંદિર જાતે સમયે તમે મોજા ન પહેરો તો પણ કંઈ થતું નથી. પછી જો તમે પહેરવા ઈચ્છતા હો તો પહેરો, તેમાં તમારી મરજી છે, પરંતુ પૂજન અને પઠન માટે સ્વચ્છતા મહત્વપૂર્ણ છે. આથી તમને જણાવી રહ્યા છીએ કે તમારા શરીરની ક્ષમતા પ્રમાણે જ કરજો. હવે પ્રશ્ન એ ઉઠે છે કે અમે દિવસભર ઘણી વખત બાથરૂમમાં જોઈએ તો મિત્રો, તમે ગમે એટલી વાર બાથરૂમમાં જાઓ, પણ તમારે આપણે જણાવેલ નિયમોનું પાલન કરવું જોઈએ, જેથી તમને ક્યારેય પણ પરેશાની નહીં આવે. તો મારા પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હો તો માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગતા હો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને માતાને પ્રસન્ન કરવી હોય તો તુરંત જ આ વિડીયોને લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો હેતુ માત્ર તમને ઉત્તમ સલાહ આપવાનો છે અને આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય મા લક્ષ્મી. PAS બા.